કેન્દ્રીય આરોગ્ય અને પરિવાર કલ્યાણમંત્રી જગત પ્રકાશ નડ્ડાનું એકતાનગર હેલિપેડ ખાતે ઢોલ નગારા સાથે ઉષ્માભેર સ્વાગત. કેન્દ્રીય આરોગ્ય અને પરિવાર કલ્યાણમંત્રી જગત પ્રકાશ નડ્ડાએ ગુજરાતની મુલાકાતના ભાગરૂપે નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે વિશ્વની સૌથી ઊંચી 182 મીટરની સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધી હતી અને સરદાર વલ્લભભાઈ પટેલને શ્રદ્ધાંજલિ અર્પી વિશ્વની સૌથી વિરાટ પ્રતિમાની ભવ્યતાના દર્શન કર્યા હતા. મંત્રી નડ્ડાએ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના સ્વપ્નથી નિર્માણ પામેલી એક ભારત શ્રેષ્ઠ ભારતની ભાવનાથી સાકાર થયેલું સ્ટેચ્યુ ઓફ યુનિટી અને આસપાસના પર્યટન પ્રકલ્પોના વ્યવસ્થાપન, પ્રવાસીઓ અને સ્થાનિકો માટેની સુવિધા અંગેની જાત માહિતી મેળવી હતી. મંત્રી નડ્ડાએ સ્ટેચ્યુ ઓફ યુનિટીની પોથીમાં નોંધ્યું કે, ભારતની એકતાના પ્રતીક એવા લોખંડી પુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલને મારા નમન છે. આ સ્થળ રાષ્ટ્રીય એકતા માટે પ્રેરણાદાયી પ્રતીક છે, જે ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના એક ભારત શ્રેષ્ઠ ભારતના સંકલ્પને સાકાર કરે છે.